કોણ હિન્દુ, કોણ મુસલમાન, ક્યાં છે નાત જાતના ભેદભાવ? આ તો બસ વિકૃત માનસિકતામાં જોવા મળે છે. બાકી જગતના નાથનો પ્રસંગ હોય તો તમામ ધર્મના લોકો આ પ્રસંગમાં જોડાઈ જતા હોય છે. ન માત્ર હિન્દુ પરંતુ મુસલમાન બિરાદરના ભાઈઓ પણ આ રથયાત્રામાં પોતાની સેવા આપતા હોય છે. અત્યારે મુસલમાન બિરાદરના આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે, તેમની સાથે વાત કરીને જાણીએ કે કયા પ્રકારની સેવા તે લોકો રથયાત્રામાં પ્રદાન કરે છે. जी, आप सबका स्वागत है। सबसे पहले मुझे ये बताइए कि रथ यात्रा बहुत बड़ा प्रसंग है और इसमें न मात्र हिंदू लेकिन मुसलमान बिरादर के लोग भी जुड़ते हैं, किस प्रकार की सेवा देते हैं आप?
यहाँ पर मैं इस मस्जिद का मुतवल्ली हूँ, सैयद कामिल बापू। हम बरसों से इस मस्जिद के अंदर खड़े रह गए न, खड़े पांव खड़े रहते हैं और सेवा देते हैं। हम इस मस्जिद के अंदर खड़े रह के कि किसी भी जात का कांकड़ी चाड़ा ना हो और इसके अंदर हम कुरान की तिलावत करते हैं। हमारे इमाम साहब बैठते पढ़ने और प्रार्थना करते हैं कि ये शांति से निकल जाओ। शांति से निकल जाने के बाद हम बहुत खुश हो जाते हैं।
એટલે આમાં એક વાત એ પણ જોવા જેવી છે કે જ્યારથી રથયાત્રા શરૂ થાય છે ત્યારથી લઈને રથયાત્રા પૂરી થાય છે ત્યાર સુધી કુરાન પઢવામાં આવે છે, જેનું વિશેષ મહાત્મ્ય છે. એટલે કે ક્યાંય પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિ રીતે શાંતિપૂર્ણ માહોલમાં આ પ્રસંગ પૂર્ણ થાય તે કામના કરવા માટે કુરાન પઢવામાં આવે છે. जी, कुरान पढ़ी जाती है और एक तरह से कहे जाए तो हिंदू और मुस्लिम एक एकता का प्रतीक हमें दिखाई देता है इसमें।
हमारे यहाँ पे इस मस्जिद में बरसों से ये परंपरा चालू है। से जब से रथ यात्रा निकलती है सुबह 7 बजे से, जब से कुरान शरीफ की तिलावत होती है और हिंदू भाइयों से स्वागत किया जाता है यहाँ पे। और हमारे वहाँ बरसों से जहाँ सुधी वापस में नहीं आते वहाँ सुधी कुरान की तिलावत होती है और प्रार्थना होती है। तो शांति समी उससे बहुत उससे इत्मीनान से निकल जाए और शांति से भाईचारे से निकालते भी हैं और बहुत ही उल्लास और उत्साह के साथ रथ यात्रा निकलती है यहाँ से।
कितने लोग कुरान पढ़ते हैं और कितने लोग इस सेवा में जुड़ते हैं?
ऐसे तो कुरान शरीफ यहाँ कम से कम 15-20 जने बैठते हैं जैसे मस्जिद के अंदर, और प्रार्थना करते हैं कि अल्लाह ताला से दुआ करते हैं कि जो ये प्रोग्राम है हिंदू मुसलमान का शांति से पसार हो जावे, ये प्रार्थना हम करते हैं।
ધન્યવાદ. તો જે રીતે જોઈ શકાય છે કે અહીંયા અત્યારે પણ કુરાન પઢવામાં આવે છે, કારણ કે એક તરફ રથયાત્રા અહીંયાથી નીકળી રહી છે અને અત્યારે આપણે મસ્જિદ ઉપર ઉપસ્થિત છે. અહીંયા મસ્જિદ ઉપર જે રીતે હમણાં જણાવ્યું તે પ્રમાણે કે 15થી 20 લોકો કુરાન પઢે છે. અત્યારે પણ કુરાન પઢવામાં આવે છે. મુસ્લિમ બિરાદરના લોકો પોતાની સેવા રથયાત્રામાં આપતા હોય છે અને કુરાન પઢીને એ જ કામના કરતા હોય છે કે પ્રભુનો જે પ્રસંગ છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ જાય, કારણ કે આ પ્રસંગમાં પ્રભુ તો નીકળે છે પરંતુ પ્રભુની સાથે જનમેદની પણ નીકળી પડે છે અને તેમના મોસાળ તરફ જાય છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં જે રીતે આ રથયાત્રા નીકળે છે, આપ પણ જોઈ શકો છો કે નિજ મંદિરથી જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે વિશેષ રીતે જનમેદની વિશેષ રીતે વેશભૂષા ધારણ કરીને તમામ ભક્તો આ રથયાત્રામાં જોડાય છે. ત્યારે બીજી તરફ એવી કામના પણ કરવામાં આવે છે કે શાંતિપૂર્ણ માહોલમાં પ્રભુનો આ પ્રસંગ પાર પડે. કેમેરામેન જીતુ મકવાણા સાથે GSTV, અમદાવાદ, જગન્નાથ મંદિર.